તો કેવો લાગે છે ટેસ્ટ અહીંયાનો?
વડાપાવનો ટેસ્ટ તો અમદાવાદમાં પહેલું આ જોયો કે જ્યાં એક વખત ખાધા પછી વારે ઘડી આવવું જ પડે. એક વ્યસન જેવું થઈ ગયું.
એવું છે.
<laughs>
મેં આજ સુધી વડાપાઉં ખાધો નહોતો, મને ભાવતોય નહોતો, પણ અહીંયાથી મેં ખાધો ને એટલે મને ભાવી ગયો.
અરે વાહ, શું વાત છે! કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, વડાપાવ તો તમે અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ ટ્રાય કર્યા છે, પણ આજે હું તમારા માટે one of the best place vada pav માટે લઈને આવી છું. હવે અહીંયાની ખાસ વાત કરું ને તો અહીંયાનું વડું તમને આખા અમદાવાદમાં ફરી લો પણ અહીંયા જેવો ટેસ્ટ ક્યાંય નહીં મળે. તો ચાલો હવે આપણા વડાપાઉં કેવી રીતના બને છે એ જોઈશું, ટ્રાય કરીને તમને બતાવીશું. લોકેશન તમને સ્ક્રીન પર આપી દઈશું. આ નવા નરોડામાં આવેલું છે. આજે હું આવી ગઈ છું મામા વડાપાઉંમાં, તો ચાલો મારી સાથે. ફ્રેન્ડ્સ, મામા લાઈવ વડાપાઉંની અંદર આવી ગયા છે ને અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છીએ. સર, શું નામ છે તમારું?
યોગેશભાઈ.
અચ્છા યોગેશભાઈ, આની શરૂઆત કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
4 વર્ષ પહેલાં.
4 વર્ષ પહેલાં.
અને પહેલાં મારું બોમ્બેમાં હતું, 20 એક વર્ષ અમે બોમ્બે કર્યું.
અચ્છા, તો પછી તમને વિચાર આવ્યો કે અમદાવાદમાં પણ આ સ્ટાર્ટઅપ કરવું છે, આ ટેસ્ટ આપવો છે.
અમદાવાદ. જી.
અચ્છા, હવે અમે ઘણી બધી વાર અહીંયા આવ્યા છે અને તમારું વડું જે છે એ આખું અલગ હોય છે, તો એની શું ખાસ વાત છે અમને જણાવશો?
એની અંદર શું આપણે મસાલાથી ભરપૂર છે.
હા,
તમે એક વખત સોસ ના લો ને તો બી રિયલ બોમ્બે વડાપાવ છે ટેસ્ટમાં. આપ એનું વડાનું જ ટેસ્ટ છે જે છે અંદર.
અચ્છા,
ભરપૂર મસાલા છે એની અંદર. આપ એક વખત ખાઈને જુઓ, મજા આવશે.
ઓકે. અને વડાપાઉં સાથે આપણે શું આપવામાં આવે છે?
પટ્ટી ભજીયા.
પટ્ટી ભજીયા આપવામાં આવે છે.
હા,
તો ફ્રેન્ડ્સ, લાઈવ વડાપાઉં અહીંયા જે પણ કોઈ કસ્ટમર આવે છે એને લાઈવ વડા બનાવીને જ આપવામાં આવે છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીશું અને ટ્રાય કરીને તમને બતાવીશું કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. આ કઈ જગ્યા પર આવેલું છે?
બાપા સીતારામ ચોક, પ્રેરણા બંગલો, શોપ નંબર 28, સોનલ પાર્ટી પ્લોટની સામે, વિગ્યોર સ્કૂલની નીચે.
ઓકે, અને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ 2:30 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણા વડાપાઉં કેવી રીતના બને છે એ જોઈશું અને ટ્રાય કરીને તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે અંદર આવી ગયા છે અને અહીંયા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. क्या नाम है आपका?
नंदिनी शर्मा।
अच्छा, कितने टाइम से यहाँ पे आते हो?
मैं बहुत टाइम से आ रही हूँ।
कैसा लगता है यहाँ का टेस्ट?
बहुत ही ज़्यादा अच्छा है।
अच्छा लगता है। आपको कैसा लगता है यहाँ का टेस्ट? इधर इधर कैमरे के सामने घूमो।
अच्छा लगता है। अच्छा लगता है।
अच्छा लगता है। कितनी बार खाए थे? बहुत बार खाया है ना?
बहुत बार।
क्या नाम है आपका?
शिवांजलि।
अच्छा शिवांगिनी, आपको यहाँ का टेस्ट कैसा लगता है?
अच्छा लगता है, तीखा भी है, अच्छा लगता है। सॉस के साथ ले लो, बगैर सॉस के साथ खा लो, इसलिए।
Thank you. તો ફ્રેન્ડ્સ, જેમ જેમ અહીંયા કસ્ટમર આવે છે એવી રીતે લાઈવ વડાપાઉં અહીંયા બનાવવામાં આવે છે અને વડા પણ અત્યારે તમે જોઈ શકો છો ગરમા ગરમ આપણી સામે જ બની રહ્યા છે અને સાથે પટ્ટી મરચાંના જે ભજીયા હોય છે એ આપવામાં આવે છે અને એ પણ પાછા અનલિમિટેડ.
અહીંયા તમને ઓથેન્ટિક મહારાષ્ટ્રીયન ટેસ્ટ મળી જવાનો છે. જોઈ શકો છો કે પટ્ટી મરચાંના ભજીયા પણ અહીંયા બનાવવામાં આવે છે, જે વડાપાઉં સાથે અનલિમિટેડ આપવામાં આવે છે. અને એ પણ તમને લાઈવ ગરમા ગરમ બનાવીને જ આપવામાં આવશે. તો આ આપણા પટ્ટી મરચાંના ભજીયા ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ આવી ગયો આપણો ગરમા ગરમ વડાપાઉં અને સાથે તમે જોઈ શકો છો પટ્ટી મરચાંના ભજીયા આપી દીધા છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ અને ટ્રાય કરીને તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. તો એવું છે, દરરોજ માટે કહો તોય પણ ચાલશે.
રેગ્યુલરમાં દરરોજ માટે કહીએ તો ચાલે.
તો શું નામ છે કાકા તમારું?
રાજેશ પટેલ.
અચ્છા, કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
લગભગ ઘણા બની ત્યારથી ચાલુ કર્યું. લારી હતી અહીંયા ત્યારથી ચાલુ કર્યું છે.
હા, અચ્છા, તો કેવો લાગે છે?
4 વર્ષ જેવું થયું. સારું એકદમ, કોઈ કહેવા જેવું જ નહીં વસ્તુ. ના મન મૂકીને આપે એવું નહીં, અંગાથી ભજીયા આપે, મન મૂકીને આપે, ખવડાવે.
શું નામ છે તમારું?
મયુર ભરવાડ.
અચ્છા મયુરભાઈ, તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે?
ટેસ્ટ એકદમ બસ. આખા એરિયામાં અહીંયા મામાનો વડાપાઉં જેવો એક બી વડાપાઉં નથી ટેસ્ટમાં, અને સાથે પટ્ટી ભજીયા જે આપે છે આખા એરિયામાં કોઈ નથી આપતું.
ઓકે.
બહુ બેસ્ટ સ્વાદ છે. ઘણા ટાઈમથી અમે આવીએ છીએ.
બીજા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે આપનું?
મારું નામ રાજુભાઈ પ્રજાપતિ.
અચ્છા, કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
હું તો જ્યારથી આ શાખા જ ચાલુ કરાવડાવી છે.
એવું છે, તો કેવો લાગે છે ટેસ્ટ અહીંયાનો?
ઓહો, વડાપાવનો ટેસ્ટ તો અમદાવાદમાં પહેલું આ જોયો કે જ્યાં એક વખત ખાધા પછી વારે ઘડી આવવું જ પડે.
અચ્છા, એવું છે, શું વાત છે.
એક વ્યસન જેવું થઈ ગયું. હા, આ મારી છોકરીને ટેસ્ટ પડી ગયો છે. તે બે દાર ત્રણ દાર મને કે પીઝા વાળું.
કેવો? આ બાજુ.
વડાપાઉં હું તો ખાલી ચીઝવાળો જ ખાઉં છું.
અચ્છા,
હા.
મને તો એના અંદર મરચું નહીં ગમતું.
કેવો લાગે છે તો પણ અહીંયાનો ટેસ્ટ?
બહુ જ મસ્ત. અને આવાથી તો આનાથી તો વધારે મેં વધારે ક્યાંય નહીં ખાધું. મેં આજ સુધી વડાપાઉં ખાધો નહોતો, મને ભાવતોય નહોતો, પણ અહીંયાથી મેં ખાધો ને એટલે મને ભાવી ગયો.
અરે વાહ, શું વાત છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા વડાપાઉંની પ્લેટ આવી ગઈ છે અને સાથે તમે જોઈ શકો છો પટ્ટી મરચાંના ભજીયા આપી દીધા છે અને સાથે આ છે એમનું ગરમા ગરમ વડું. જોઈ લો બાકી વડું હે, અરે વાહ, હા હા હા. તો ચાલો હવે આપણે અહીંયાનો વડાપાઉં ટ્રાય કરીએ અને ટ્રાય કરીને તમને બતાવીશું કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. તો વડાપાઉં બહુ જ સિમ્પલ રીતે બનાવ્યો છે, તમે જોઈ શકો છો અંદર કાચી મસાલો અને ખાલી વડું છે અને એકદમ ગરમા ગરમ છે, એટલે ખાવાની ખૂબ જ મજા આવે. તો ચાલો હવે ટ્રાય કરીએ.
ફરીથી એક બાઈટ લઈશું આપણે. પટ્ટી મરચાંના ભજીયા પણ ટ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, વડાપાવના ટેસ્ટની વાત કરું ને તો મેં તમને કીધું કે અહીંયાની ખાસ વાત જ અહીંયાનું જે મેઇન આ વડું છે એ મસાલાથી ભરપૂર છે અને આ વડાનો જ ટેસ્ટ આ વડાપાઉંમાં આવે છે. સિંગદાણાને એ બધું એડ કર્યું છે. ઓથેન્ટિક તમને અહીંયા મુંબઈનો ટેસ્ટ મળી જવાનો છે અને ખરેખર મને તો ખૂબ જ મજા આવી. કોઈ પણ પ્રકારની ચટણી અંદર એડ નથી કરી, ગ્રીન ચટણી નથી, સોસ નથી, છતાં પણ તમને અહીંયાનું વડાપાઉં ખાવાની ખૂબ જ મજા આવે. અનલિમિટેડ મરચાંના જે પટ્ટી ભજીયા છે એ આપી દેવામાં આવે છે, તો ખરેખર જબરજસ્ત ટેસ્ટ કરી આપે છે. જો તમે વડાપાઉં ખાવાના શોખીન છો તો એકવાર અહીંયા આવીને જરૂરથી વિઝિટ કરજો, તમને ખરેખર ખૂબ જ મજા આવશે. આવી જ રીતે સરસ મજાના ફૂડ પ્લેસ હું તમને બતાવતી રહીશ મારી ચેનલમાં. એ માટે તમારે મારી વિડીયોને લાઇક કરવું પડશે, શેર કરવું પડશે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. તો આજના માટે આટલું, મને આપો રજા, આવજો.